Good morning students, good morning, નમસ્કાર, Happy New Year, Happy Diwali. વિદ્યાર્થી મિત્રો અને મૈત્રીઓ, નવો એકદમ નાનકડો પ્રશ્ન છે. ધ્યાન નહીં આપો તો પ્રશ્ન ક્યારે પૂરો થઈ ગયો એ પણ ખ્યાલ નહીં આવે, એટલો નાનો પ્રશ્ન છે, બરાબર? પ્રશ્ન છે પ્રક્રિયા એન્થાલ્પી. પ્રક્રિયા એન્થાલ્પી કોને કહેવાય? જેને આપણે સાંકેતિક રીતે લખીશું ડેલ્ટા એચ આર લખવાનું. આજે આર ખરો ને રિએક્શન માટે છે. આર શેના માટે છે? રિએક્શન. રિએક્શન એટલે પ્રક્રિયા. એચ કોના માટે છે? એન્થાલ્પી, બરાબર? ડેલ્ટા કોના માટે છે? ફેરફાર માટે છે. ડેલ્ટા કોના માટે હોય? ફેરફાર થતો હોય ત્યારે ડેલ્ટા લખાતું હોય, બરાબર? તો એ પ્રક્રિયા એન્થાલ્પી છે, એનું એકદમ સિમ્પલ સૂત્ર છે. આ પાઠમાં જે મોટા ભાગના સૂત્રો આવશે એમાં નિપજની એન્થાલ્પીમાંથી પ્રક્રિયકની એન્થાલ્પી બાદ કરવાની હશે, અથવા તો નિપજની એન્ટ્રોપીમાંથી, એન્ટ્રોપી શબ્દ છે, નિપજની એન્ટ્રોપીમાંથી પ્રક્રિયકની એન્ટ્રોપી બાદ કરવાની હશે, અથવા તો નિપજના જે મોલ હોય, વાયુરૂપ નિપજના મોલ, એમાંથી વાયુરૂપ પ્રક્રિયકના મોલ બાદ કરવાના હશે, અથવા તો નિપજોની જે મુક્ત ઉર્જા હોય એમાંથી પ્રક્રિયકની મુક્ત ઉર્જા બાદ કરવાની. એટલે મોટા ભાગના જે સૂત્રો હશે એમાં નિપજની જે બધી કિંમતો હોય એમાંથી પ્રક્રિયકની કિંમતો બાદ કરવાની થશે, બરાબર? તો આમાં આપણું સૂત્ર છે નિપજોની એન્થાલ્પીનો સરવાળો માઇનસ પ્રક્રિયકોની એન્થાલ્પીનો સરવાળો. એટલે જેટલી નિપજો હોય ને બધી એન્થાલ્પીઓ ભેગી કરવાની, નિપજની જેટલી એન્થાલ્પી હોય એ ભેગી કરવાની અને પ્રક્રિયકોની જે એન્થાલ્પી હોય એ ભેગી કરવાની, બંનેની બાદબાકી કરી દેવાની. એટલે નિપજો જેટલી નિપજો હોય એ બધાની એન્થાલ્પી એનો સરવાળો કરવાનો, પ્રક્રિયકો છે એની બધાની એન્થાલ્પીનો સરવાળો કરવાનો અને એમનો તફાવત લેવાનો છે, બાદબાકી કરવાની થશે. નિપજ માઇનસ પ્રક્રિયક, બરાબર? એનું એક એક્ઝામ્પલ આપેલું છે કે ધારો કે મિથેન એની બે મોલ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરીએ તો એમાંથી C O two અને બે મોલ પાણી બને છે. મિથેનની બે મોલ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરીએ તો C O two અને બે મોલ પાણી બને છે. તો એના માટેનું આ સૂત્ર છે સાંકેતિક ભાષામાં, આ શબ્દોમાં છે, આ શબ્દોમાં છે, આ સાંકેતિક ભાષામાં સૂત્ર છે કે ડેલ્ટા એચ આર બરાબર સિગ્મા એ I H નિપજો, સિગ્મા એ I H નિપજો minus sigma B I H પ્રક્રિયકો.
તો તમને એમ થશે કે એચ તો ખબર છે સાહેબ, એચ કોને કહેવાય? તો કે એન્થાલ્પી માટે. પણ આ એઆઈ અને બીઆઈ શું છે એ નથી ખબર. તો એઆઈ એટલે શું? આ નિપજો માટે છે. એઆઈ નિપજોના જે મોલ હોય એ મોલની સંખ્યાના આપણે એઆઈ વડે દર્શાવેલી છે. મોલ એટલે કઈ રીતે? સીઓ ટુ ના તમે જો એક જ મોલ છે. પાણી, પાણીના બે મોલ છે. પાણીના કેટલા મોલ છે? બે મોલ છે. એટલે એઆઈ એ મોલની સંખ્યા છે. આ જે બીઆઈ છે એ પણ મોલની સંખ્યા છે, પ્રક્રિયકો માટે છે. બીઆઈ જે ખરા ને પ્રક્રિયકો માટે મોલની સંખ્યા છે. કઈ સંખ્યા? મોલની સંખ્યા. અહીંયા તમે જોઈ શકો છો પ્રક્રિયકોમાં ઓક્સિજનના બે મોલ છે. ખ્યાલ આવ્યો? એટલે જેના જેટલા મોલ હોય ને આપણે ગણતરી વખતે લખવા પડશે. જેના જેટલા મોલ હોય એ ગણતરી વખતે લખવા પડે. એટલે આ નિપજો માટે છે. નિપજમાં તમે જો સીઓ ટુ છે તો લખવાનું H M C O two, વાયુમય અવસ્થા છે એટલે અહીંયા જી લખેલું છે. H M C O two વાયુમય અવસ્થા છે એટલે જી લખેલું છે. એનો અર્થ શું કરવાનો? સીઓ ટુ ની મોલર એન્થાલ્પી વત્તા બે મોલ, પાણીના બે મોલ છે એટલે બે મોલ લખ્યા, H M H two O liquid એટલે બે મોલ પાણીની મોલર એન્થાલ્પી. ઓકે, કઈ રીતે આખો શબ્દનો અર્થ થશે? આ H M C O two G લખેલું છે તો સીઓ ટુ ની મોલર એન્થાલ્પી વત્તા બે મોલ પાણીની મોલર એન્થાલ્પી. તો આટલું આવી ગયું પ્રક્રિયકો માટે, આટલું આટલું આવી ગયું નિપજો માટે. આ કોના માટે છે? નિપજો માટે છે. એટલે નિપજોમાં સીઓ ટુ અને પાણી, એટલે નિપજોનું લખ્યું. પછી આમાંથી પ્રક્રિયકોનું બાદ કર્યું તો માઇનસ છે ને, આ સૂત્રનું માઇનસ છે. અહીંયા આ સૂત્રમાં જે માઇનસ હતું એ માઇનસ છે. પછી લખ્યું પ્રક્રિયકો માટે, તો પ્રક્રિયકોમાં મિથેન છે, મિથેન તો લખવાનું H M C H four વાયુમય અવસ્થામાં, ઓક્સિજન છે બે મોલ, તો બે એચ એમ ઓક્સિજન વાયુમય અવસ્થામાં. ઓકે, તો આ રીતે જેના જેટલા મોલ હોય એ આગળ સહગુણક તરીકે લખવાના. આ જે મોલ છે જે સહગુણક તરીકે લખેલા છે, જેના તત્વ યોગ મિતીય પૂર્વાંક કહેવાય. આ મોલની જે સંખ્યા છે, આ મોલની જે સંખ્યા છે, આ મોલની જે સંખ્યા છે, એ મોલની સંખ્યા જેના તત્વ યોગમિતીય પૂર્વાંક અથવા તત્વ યોગમિતીય ગુણાંક કહેવાય. તત્વ યોગમિતીય પૂર્વાંક અથવા તત્વ યોગમિતીય ગુણાંક કહેવાય. ઓકે, તો આ નિપજો છે, નિપજોના જે એન્થાલ્પી હતી એનો સરવાળો કર્યો.
આ પ્રક્રિયકો છે, પ્રક્રિયકોની એન્થાલ્પીનો સરવાળો કર્યો અને પછી શું કર્યું? નિપજની એન્થાલ્પીમાંથી પ્રક્રિયકની એન્થાલ્પી બાદ કરી, નિપજની એન્થાલ્પીમાંથી પ્રક્રિયકોની એન્થાલ્પી બાદ કરી, નિપજોની એન્થાલ્પી હતી એના સરવાળામાંથી પ્રક્રિયકોની એન્થાલ્પીનો સરવાળો બાદ કરીશું. ઓકે, સરસ રીતે લખી લેજો. નવી બાબતો સમજીએ, નવી બાબતો સમજીએ. તો નવા શબ્દો છે, પ્રમાણિત અવસ્થા અથવા પ્રમાણિત સ્વરૂપ કોને કહેવાય, અને બીજું છે પ્રક્રિયાની પ્રમાણિત એન્થાલ્પી કોને કહીશું. પ્રમાણિત અવસ્થા અથવા પ્રમાણિત સ્વરૂપ કોને કહેવાય, બીજી બાબત છે પ્રક્રિયાની પ્રમાણિત એન્થાલ્પી કોને કહેવાય. તો સૌથી પહેલા તો પ્રમાણિત અવસ્થા અથવા પ્રમાણિત સ્વરૂપ કોને કહેવાય? તો બહુ જ સિમ્પલ છે, બહુ જ સિમ્પલ. પચીસ ડિગ્રી સેલ્સિયસ એટલે કે બસો અઠ્ઠાણું કેલ્વિન ટેમ્પરેચર, એક બાર દબાણે પદાર્થનું જે સ્વરૂપ જોવા મળતું હોય એ પ્રમાણિત સ્વરૂપ કહેવાય. પચીસ ડિગ્રી સેલ્સિયસ એટલે કે બસો અઠ્ઠાણું કેલ્વિને અને એક બાર દબાણે, એક બાર દબાણ લઈશું ત્યારે પદાર્થની જે અવસ્થા જોવા મળતી હોય એ એની પ્રમાણિત અવસ્થા કહેવાય. દાખલા તરીકે લોખંડ છે, લોખંડ એ ઘન અવસ્થામાં હોય તેની પ્રમાણિત અવસ્થા ઘન કહેવાશે. કેમ? કેમ કે બસો અઠ્ઠાણું કેલ્વિન અને એક બાર દબાણે લોખંડ જે ખરું એ ઘન અવસ્થામાં હોય છે એટલા માટે. પણ એની જગ્યાએ ધારો કે પાણીની વાત કરીએ તો તો પચીસ ડિગ્રી સેલ્સિયસ એટલે કે બસો અઠ્ઠાણું કેલ્વિન અને એક બાર દબાણે પાણી પ્રવાહી અવસ્થામાં હોય. બસો અઠ્ઠાણું કેલ્વિન ટેમ્પરેચર, એક બાર દબાણે પાણી પ્રવાહી અવસ્થામાં હોય તો પાણીની જે પ્રમાણિત અવસ્થા છે એ પ્રવાહી કહેવાશે. પાણીની પ્રમાણિત અવસ્થા પ્રવાહી અવસ્થા ગણાશે. એ જ રીતે ધારો કે ઓક્સિજન છે, એ ઓક્સિજન બસો અઠ્ઠાણું કેલ્વિન અને એક બાર દબાણે વાયુમય અવસ્થામાં હોય છે, તો ઓક્સિજનની જે પ્રમાણિત અવસ્થા છે એ વાયુમય અવસ્થા ગણાશે, બરાબર? એટલે પ્રમાણિત અવસ્થા એટલે બહુ સિમ્પલ, બસો અઠ્ઠાણું કેલ્વિન ટેમ્પરેચર હોય, એક બાર દબાણ હોય, પદાર્થ ઘન અવસ્થામાં હોય તો ઘન અવસ્થા એની પ્રમાણિત અવસ્થા કહેવાશે. પદાર્થ પ્રવાહી અવસ્થામાં હોય તો પ્રવાહી એની પ્રમાણિત અવસ્થા કહેવાશે. પદાર્થ વાયુમય અવસ્થામાં હોય તો વાયુ છે એ એની પ્રમાણિત અવસ્થા ગણાશે. પછી આવશે પ્રક્રિયાની પ્રમાણિત એન્થાલ્પી. તો આપણે હમણાં જ થોડાક સમય પહેલા જ આ જ લેક્ચરમાં આગળ એક સૂત્ર ભણી ગયા. એ સૂત્રમાં પદાર્થની જે અવસ્થાઓ છે, એ સૂત્રમાં જે પદાર્થની અવસ્થાઓ છે એ આપણે ફરજિયાત કેવી અવસ્થાઓ લેવાની? પ્રમાણિત અવસ્થાઓ લેવાની. એટલે પ્રમાણિત અવસ્થામાં નિપજો લેવાની, એની એન્થાલ્પીમાંથી પ્રમાણિત અવસ્થામાં પ્રક્રિયકો લેવાના, એની એન્થાલ્પી બાદ કરવાની. એટલે નિપજોની પ્રમાણિત એન્થાલ્પી એમાંથી પ્રક્રિયકોની પ્રમાણિત એન્થાલ્પી બાદ કરો તો જે ફેરફાર મળે એના પ્રક્રિયાની પ્રમાણિત એન્થાલ્પી કહેવાય. નિપજોની પ્રમાણિત એન્થાલ્પીમાંથી પ્રક્રિયકોની પ્રમાણિત એન્થાલ્પી બાદ કરવાની, ત્યારે જે ફેરફાર મળશે એ પ્રક્રિયાની પ્રમાણિત એન્થાલ્પી ગણાશે. સામાન્ય રીતે જે એન્થાલ્પી ફેરફાર હોય એના આપણે ∆H R કહીએ છીએ. પણ જો પ્રમાણિત હોય, પ્રમાણિત, તો ઉપર આ રીતે આમ થીટા જેવું લખવામાં આવતું હોય છે, બરાબર? જેને આપણે ડિગ્રી કહીશું, બરાબર? આમ તો એ લોકોએ જે સંજ્ઞા વાપરી છે આમ થીટા જેવું છે પ્રમાણિત માટેનું, પણ આપણે એના ડિગ્રી કહીશું. એટલે આ થઈ જશે પ્રમાણિત એન્થાલ્પી ફેરફાર. ખ્યાલ આવ્યો? આવું જે ઉપર ચિહ્ન કર્યું છે થીટા જેવું, જેને આપણે ડિગ્રી કહીશું, જે પ્રમાણિત અવસ્થા માટે છે. ખ્યાલ આવ્યો? ખાલી આમ લખ્યું હોય, ∆H R લખ્યું હોય, તો આના આપણે કહીશું પ્રક્રિયાનો એન્થાલ્પી ફેરફાર. આને કહેવાય પ્રક્રિયાનો એન્થાલ્પી ફેરફાર. પણ ઉપર આ રીતે ડિગ્રી કર્યું હોય તેને કહેવાય પ્રક્રિયાનો પ્રમાણિત એન્થાલ્પી ફેરફાર. આ થશે પ્રક્રિયાનો પ્રમાણિત એન્થાલ્પી ફેરફાર. ઉપર ડિગ્રી ના કર્યું હોય, ડિગ્રી ના કર્યું હોય તો પ્રક્રિયાનો એન્થાલ્પી ફેરફાર કહેવાય. ઓકે, ઉપર ડિગ્રી કરો એટલે પ્રમાણિત શબ્દ ઉમેરવાનો. તો આ છે પ્રક્રિયાની પ્રમાણિત એન્થાલ્પીનો ફેરફાર. સરસ રીતે લખી લેજો, સરસ રીતે લખી લેજો.